જય માતાજી મિત્રો, ખાસા દા રજા પાડી હે.
4-5 રજા પાડી મિત્રો,
ગોવાજી 4-5 દા રજા પાડી હે.
રજા પાડી. આજથી ચાલુ થાય, આજથી પ્રારંભ થાય પાવા મારો વિડીયો.
આજથી ચાલુ કર્યું મિત્રો. થોડા બીમાર પડી ગયા હતા મિત્રો. બધું હાથે કામ કરવાનું એટલે થોડી બીમારી પડી આવી જઈ હતી મિત્રો. કમ્પ્લીટ થઈ ગયા છીએ. બધું ખાસા દાડાનું કામ ભેગું થયું. બજારમાં જઈએ ગોવાજી બે, જો આ બેઠા ગોવાજી
હા બરાબર, બજારમાં જઈએ મિત્રો.
બન્યા રહેજો કયો
બન્યા રહેજો આજના બ્લોકમાં, નવા બ્લોકમાં. આજે બહુ દાડાના ભેગા કર્યા.
બહુ દાડાના રેગ્યુલર વ્લોગ આવશે મિત્રો. થોડા બીમાર થઈ ગયા હતા એટલે તકલીફ પડી હતી મિત્રો. ના, આજથી નાસ્તા સેન્ટર ચાલુ કરી દીધું મિત્રો. ગુરુવારે નાખવાનો હતો પણ બુધવારના દાડે બનાવીને એક બ્લોગ નાખી દઈએ મિત્રો. તો મિત્રો આવી ગયા છીએ ઓબલિયાસણમાં,
સ્ટેશનમાં આવી ગયા છે મિત્રો,
સ્ટેશનમાં આવી ગયા. જુઓ,
અંબાજી માના મંદિરના સામે.
પેલા તપેલું ઉતારીએ, સીબું લેવાનું એટલે તપેલું લઈ લો. અને પેલા થેલા છો હમી લે, થેલાને ચેનો નખાવાની મિત્રો, એરિયા લઈ લઈએ. પેલા આ થેલા છોકરાના હા, ચેનો તૂટી જાય મિત્રો, રિપેર કરાવવાના હા તો એ કરાવી દઈએ. ઓકે ગોવાજી, વાહ.
ઓકે ઓકે.
તો આ સ્કૂલનો ટાઈમ, છોકરો જાય નિશાળમાં. હા કરી દેજો. તો આ મંદિર મિત્રો,
શું જુઓ?
ચેવું કાકાની મુલાકાતે આયા છીએ, ચેવું રોમ રોમ, ખુશ થઈ ગયા. રોમ રોમ.
આવો રામ રામ.
હા તો કાકા આવી ગયા યુટ્યુબમાં. હેડો, સીબુ લેવાનું હો કાકા, વાનું સીબુ લેવાનું
વાહ,
10 લીટરનો.
જર્મનમાં. સર લ્યો, આર્ય થેલા મેલો બાજુ. તો તપેલું આપણા ઘરે હતું જ કાકા, સીબુ ખાલી લેવાનું હતું મોટું. હાલ ગયું લ્યો, પેલું જ મેલ્યું આવી ગયું.
સેટિંગ કરજો કાકા, તો હવા જાય ના રાખે.
હવાના
આ બધું થોડું ઊંચું રહે,
કમ્પ્લીટ બી આવી ગયું.
હવા ના જજો કાકા. તો તપેલા સીબું બરાબર સેટિંગ કરીને આલો. વાલ લાવો તો વાલ મેકી આલો.
સીટી મેલાવી.
સિટી મેં કોઈ તપેલાને.
તો 10 લીટરનું કુકર એક લેવાનું હોય દાળ બાફવા માટે મિત્રો. ઘરે 5 લીટરનું હોય પણ નેનું પડે. તો કાકા બતાવી જોઈએ 10 લીટરનું, એનાથી મોટું હોય તો એ જોઈએ. ઓકે,
ઓકે ઓકે.
પેલું રસોઈયો પાન હોય મોટું એવું નહીં. હવે ધંધો આપણે જોવામાં બાનો હોય એક ધારો, એટલે
તાન
સરસ ચાલશે.
મોટું. હા
તમારા વિડીયો ઘણી વખત જોઉં છું.
એવું વિડીયો જોવો નહીં, નવરા બેઠા જોવાનો. આ કેટલા લીટર હે?
10 લીટર.
10. હા, પછી કેટલા લીટર આવો આનાથી મોટું?
10થી પછી આવે 12 લીટર, 15 લીટર.
ઓકે, તો ચેક કરી લઈએ મિત્રો. આ 10 લીટરનું કુકર લીધું મિત્રો.
1700.
કેટલા?
17.
1700 રૂપિયા કીધા. હ પેલું 5 લીટરનું હો પણ ઉભરાઈ જાય હ, ઘરમાં બહુ બગડે બધું. દાળ થોડી વધારે, હવે સંભાર સારો બનાવીએ ને એટલે દાળ વધારવી પડે, તો મોટું લેવું પડશે મિત્રો. તો હાલ તો 10 લીટર લઈએ, પછી આગળ દેખા જાય બદલવાનું થાય તો નહીં. આ પાછળ તમે આવું કાકા
એ તો આ પેલો ખોખામાં લાગ્યું છે, તાજા મૂકી દીધો ને એવું.
એવું? તો આર્ય કુકર ઓકે ગોવાજી,
ઓકે, 10 લીટરનું જ છે હાલ તો,
પછી જોઈશું વધારવાનું થાય તો.
પછી દેખા જાયગા ધંધા.
ધંધો તમારો સપોર્ટ સારો મળતો રહે ને, આવો ને આવો તો મોટો કરતા રહું,
હા, તો 10નું 20 લીટર કરી નાખીએ તાત્કાલિક.
તપેલો મોટો કરતા રહું.
હો,
ઓકે મિત્રો, તો 1700 કહી પણ થોડું વાકું પાછું કરાવીએ કાકા પાન. ઓકે બરોબર.
સેટિંગ તો કરીએ કાકા જોડે.
એક ચમચો લઈએ. અરે
એક ગુજરાતી ચમચો.
હા, ગુજરાતી ચમચો એ એક લેવાનો હેડો, ઢોસા માટે બનાવતા ફાવે ને. તો કેટલું બિલ બનાવો પછી બતાવીએ મિત્રો. ઓકે ગોવાજી,
ઓકે કાકા, હિન્દીમાં તમે શિયાળાની આટલી બધી દોડા ઠરતી નહીં લગી રે, ગાય ગાય દોડા.
કેટલું બિલ બની કીધું કાકાએ?
કેટલું થયું કાકા?
2070.
2070 કાકાએ બિલ બનાવી, વહેલી બોણી કરી અમારા હાથે. હિન્દી પણ લગી રહી ઠરી નહીં, એવું કહેવાનું કાકાને કહેજો અમારે ગાય ગા દોડાય.
કાંઈ ઘા દોડાઈ તો વ્યાજબી કરાવજો ને,
વેજ બી કરશે ને આટલું તો 108 નહીં દોડતું બધું
હા, હેન્ડલ બહાર દઉં, બહાર દેખી.
ના થાય. બિહારની કમ્પ્લીટ કાકા પાસે કરીને ચાલો.
બે હારીને ચાલો હવે, એટલે અમારે જોવું ના પડે.
હા, બે જણ અમારે એક કટુ દાળ રમી નાખી જ દેવાની,
એક કટું આપું
વગરથી થાય.
એટલે સંભાર સબ્જી જેવો કરી દેવો ખાય.
સબ્જી જો જાડો કરો એટલે કે ગ્રાહકની તકરાર ના આવે ને યાર.
હા, પૈસા તો ના મળે.
પૈસાનો આપણે તો પૈસા તો આપણે તો એમ કહીએ કે પૈસા મળવા જો આપણે.
હા, સાચી વાત. તો કેટલા વ્યાજબી કરીને કયો કાકા, ફાઇનલ કેટલા હાલવાના? એટલે અમે
એનાથી તો તમારા પાસેથી કોઈ વધના નહીં લેવાના અને છતાં 5,000 રૂપિયા, 2000 આલો ને ઉપરના 70 ના આલો બસ.
તો 2000 રૂપિયા થયા મિત્રો. એક તપેલાનું સીબું લીધું અને 10 લીટરનું કુકર લીધું, તો 2000 કાકાના લઈએ. તો બન્યા રહેજો મિત્રો.
આજના નવા બ્લોકમાં આ કાકો જો બધું મટીરિયલ નાખે, કુકરનું હું હરાજામાં આવે, બધી હરાજામ કાઢે.
હા, અરે ખરા બધી કાકા લગાવીને આપીને આપણને ઓછું ફાવે.
આ સિસોટી કોઈ કાકા કોઈ આજ બોલશે ખરી ને કે નવો જ ના બોલે પાછી કહેવું પડે ને.
ના ના
હા, બોલશે બોલશે નહીં કાકા,
તો પછી બે દાડા બોલતી હોય તો ગાળો પાડા પાછી બોલે એવું હોય ને, પેલા કહેજો પાછા.
ના ના, એવું
જે દાડ ના બોલે એ દાડ આપણે જે હાઈ સમજી લેવાનું ફૂટ્યું,
એવું હોય કાકા,
જોતું રહેવું પડે.
બાજુ સાઈડમાં કંપની કહેવું પડે કોણો આલો ભાઈ, ગમે તે તેને હવા નીકળી જાય.
તો 2000 રૂપિયા હાલ દઈએ કાકાને. તો ગોવાજી હાલશી, હાલો
હા, કાકાના હાથે મારી બોણી કરાવવા 2000ની કાકા.
બોણી કરાવો કાકાને,
ચાલો કાકા, ખુશ થવા પૂરા દિન અચ્છા જાયગા.
અચ્છા રહેગા.
ઓકે,
ઓકે, તો લઈ લીધું મિત્રો, મળીએ. હવે જવાનું પેલા થેલાની ચેનો નખાવ, તો જીએ થેલાની ચેનો નખાઈ દઈએ મિત્રો.
ત્યાંનો નખાવા
કાકા આવી જાઓ, આવી જાઓ, હોવા આવી જાઓ, અંદર આવી જાઓ.
આવી જાઓ, કાકાને સીન લઈ લો.
હું શું કહું?
હા, બોલો બોલો, બે શબ્દો બોલો.
હા કયો?
જારી બતાવો ગઈ વારી.
લઈ લ્યો કાકા, જાળી લેવા. ઓકે ચલો ગોવાજી, લાવો એક પકડું હું.
ના ના, આવી ગયા આવી ગયા.
બે તો હું થેલા લઈ લઉં. તો ગોવાજી બે ઉપાડ લીધો હતો મજબૂત.
હા, કમ્પ્લીટ. મજબૂરી એટલે બધા નહીં એટલે નકર
ઓકે હેડો, ગાડીમાં પેલા હરી મેલતા આવી ગયો ને.
હા,
ફાવશે તમને કે હું લઈ લઉં એરીએ?
હું બધું ફાવે બોલો.
તો હેડો હું દરવાજો ખોલું. જવા દો 3 નંબર, 3 નંબરમાં જવા દો. નેચે સાઈડમાં મેલો. હા ઓકે, લોક નહીં મારો ને?
કમ્પ્લીટ.
માર દો મારો.
તો કે નાખવાના ઠેલા
થેલા તોકણ હા ભાઈ, ચોકણ
મેં નહીં જોયું.
આપણે આ ભાઈના તપાસ કરીએ એ હોય તો પછી પૂછી જોઈએ. હેડો
હા, પૂછી જોઈએ. તાત્કાલિક કેમ ઠેલા ચંપલ લેવા પડશે ભાઈ ઘરના માટે, નકર નહીં ચાલે.
શું લેવા ઘંટા માટે
શિયાળાના પગ પગ ઠળ.
કેટલા વાળો?
આપણે તો બહુ બિલ બનાવો કોને આસપાસ તો વચમાં જ લઈ લેવાનો, વટલા ગાળા હોય.
હા તો થેલા મેલ દીધા મિત્રો હોય. અને કેવું કયો?
મોજા સુધી લેવા, મોજા સુધી લેવા.
ઓકે, થેલા મેલ દીધા ને?
હા, ઠેલા મિલ લીધા.
હા તો હેડો તાન ચંપલ લેવા.
હડો રખાતા એ બાજુ.
હેડો હેડો.
પેલા ભાઈ કે ઉઠાજો કોણ જલ્દી. ફલાણી દુકાને પણ આ તો પેલા ઠેલા હતા તો કઈ ઉતારવું નહીં.
એ નહીં, કેટલા વાળો લેવાનો એ કહી દો ને.
હા, સસ્તમ સારો.
સસ્તો જ ને. તો કૂતરું ના આડું જો ને.
કૂતરું ના ડૂ, કૂતરું ભાડે ચંપલ ભાડે તો જ લે. પતા આઈ જવાનો તો નહીં હેડતો.
હા ભઈલું, અલ્યા ભોણા, હા ભોણો મળ્યો અમારી યાર, ભોણા લઈ લેવો પડશે. ભોણા તી કર્યું કોઈ લાડવાનું? સરસ કર્યો યાર ધંધો.
ફેમસ થઈ જઈએ ચોક.
કેવું
અમે ફેમસ થઈ જઈએ.
કેવું મજામાં? મહાન તો મજા.
હા, મજા મજા.
મહાન ચંપલ નું યાર, ચંપલ ગોતી મહાન. હા ભાઈ, હા એ તપાસ કરીએ હજુ આગળ.
હા, ચંપલની દુકાન જોઈએ તો ફરતા આવીએ, ઓટો મારતા આવીએ.
સસ્તો ગોતી માં કે કૂતરો ના આડો જો રે માસી બોલે.
લઈએ લઈએ.
ભોણાને મુલાકાત કરી લઈએ થોડી. આ ભોણાએ સારું કર્યું યાર.
બીજું આમ શાંતિ?
કોંગ્રેચ્યુલેશન ભોણા, પેલા તો ધંધો કર્યો એમાં.
હા, મેં
છે
તેલ પીન જબ્બર થઈને કડક ચાલ જોરદાર થઈ.
તેલ પીન
કેવા લેવા બોલ?
લેડીઝ નું બતાય ને 6, 7, 8 નંબર વાળો.
લેડીઝમાં બતાવો.
પ્લાસ્ટિકમાં.
ઓ ના, પેલા રબરમાં પેલા નહીં હતો તું બતા ખરા.
પ્લાસ્ટિકમાં
પ્લાસ્ટિકમાં ના ચાલે યાર, શિયાળાનો બૈરાનો પગ ખોલાઈ જાય.
ચોવડાનો
તાર તો પેલા એને જો રબરનો જ પ્લાસ્ટિકમાં તો બૈરાનો પગ સોલાઈ જાય એટલે.
રબરનો. આ રબરનો પેલું લાવજો બતાવો.
કઈ લે કાકા.
હા બરોબર નહીં? આવો
આનો મને મોટો નંબર નહીં, આ મોટી હાલ ને અમારે તો નંબર વગરના પગ બધો રાતે વધારે ને દાડા ઘટી જાય એવા પગ. આ તો આગા પાછા પગ વાળા હા તો બધો દહો કાપવાનો હોય એટલે
આખા પાછા થાય. ટહો કાપવાનો, ટહો કાપવાનો હોય. સાચી વાત છે.
હા મજૂરી કરવાની, કિલોમીટર કાપવાના હોય.
મજૂરી કરવાની હોય રોજ દાડો પણ. પેલું થોડી સાઈઝ મોટી આલો.
મને સાઈઝ મોટી હાલ ને પેલું લેડીઝ મેં હેલ્મેટ કરું ના
હેમલેટ રક્ષા કવચ.
આ બોક્સ નહીં લાય.
તો ઉધાર માગવું નહીં હો, ઉધાર માગવું નહીં.
હા, જે તારો જે વિજય પાંચ તારી જાહેરાત ઇન્ડિયાના લેવટ ટુ લેવટ બધા ઇન્ડિયાના નહીં, આખા દેશમાં.
વિડીયો હા લે, દેશ બહાર જાય એમ.
હા, ખૂણે ખૂણે બતાવી દે તને. એટલે પણ મારે આ તો પણ બુડા મોટો તમ નહીં.
કયો નંબર લેવાનો?
આ કયો નંબર?
એટલે 8 9 નંબર કાર્ડ ને બુડા
9 નંબર ના વાંધો જ મળશે
આ મોટ.
8 8 8 તો બતા. અને જેનો બહેરો પાડે ને એવો ના લાય. અમારે તો ડોસીઓ થઈ ગઈ બુડા, રંગીનમાં ના લાય, થોડો વ્હાઈટ નો એવો લાય. શું કહેવું કાકા, ઉંમર પ્રમાણે બધું શોભા નહીં?
સાચી વાત હે.
તારો ભાઈ
હા બતાવો હો, ચાલશે? ઓકે તોડશે
હેઠી દોડશે ને. હા, કંપની ફોલ્ટ કોઈ નહીં ને.
કોઈ નહીં.
હજુ ઘરે જઈ લીધેલ ખબર પડે.
ભાવ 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 તાલ કરાવો.
ભાવ તાલમાં તો ચો વધારે લેવાના ભાઈ.
હા
એક એક કૂતરું પણ ના લે એવું પાડે કે એટલું લે ભાઈ.
પાછું આ બંધ થાય કાલ. હા
અત્યારે હો કોથળી મિલે સારા બોક્સમાં, ઓરિજિનલ બોક્સમાં ભરીને લે, ખબર પડે ઘરનો કે ભાડે માણસ ચંપલ લાયા. તો કામ 40 રૂપિયા લીધું છે.
હા, હો હો, સસ્તો રહ્યો
ચાલી વાર નહીં, હાઈડી કઈ મળશે.
અલ્યા પણ મારે તને તો હાલ લીધા, પણ તું તો હા કે ભાવ તારે કોક પાડે માણસ
એમ કહીને ભાવ કરાવી દીધો તમે.
ઓછું નહીં.
બીજા બહેરો જોવા કે ગોવા સારું લાયા.
કોઈ ટ્રાફિક થઈ જાય કાલ આ વિડીયો જોઈને.
કોકા હું તો 35 વાળા જ લઈ જતો. એટલે બધા પાછા મોણી કરી દે ફટફટ થઈ જાય તો વિજય નોમ લઈને લે.
બોણી ચાલી થઈ જાય.
બધા પાછા ધંધામાં લગી રે, શરમ રાખવાની નહીં, માર જેવું રહેવાનું કાઢો દિલદારથી ધંધો કર.
30 રૂપિયા ખાલી આલો. 50 150 દે.
દરિયા જેવું દિલ રાખો.
હા, કોઈ
હા, દરિયા
પચામ તો મસાલો ઢોસો આલી અમે,
હારી છે.
પસામ તો બુડા હીરા અંગા તો કેટલું બધું હાલી આવે પતામ તો. એટલે શું મિલે લે લે
ભારે નોટો નીકળે બધી.
ભાડે ભાડે ને નોટો નીકળે બધા જાણું.
હાલવાના 50 ભારે નોટો.
એટલે બધા જાણું. લે બધા પાછા મોટું છૂટો અને ઢોસો કરો ને 4-50 રૂપિયા ઢોસો કરો ભારે ચોકડી.
હા મિત્ર, પચામ ઢોસો.
લેવડો ચંપલ તો આવી ગયો.
ઓકે ચલો મિત્રો,
બોલો ભાઈ તમારે.
ચલો લઈ લીધો ચંપલ ગોવાજીએ.
હા, પક્કા પાયે લીધો.
અને હવે ઠેલાની ચેનો નખાઈ દઈએ પછી શૈલેષભાઈ નહીં.
હા, ચાલે બેન તો પક્કા પાયે
ઓકે લીલું શાકભાજી તો ફ્રેશ.
લીધું શાકભાજી. અરે અમારો દેશી ગુજરાતી બજાર મસ્ત ઓરિજિનલ.
હા મસ્ત બધું મળી રહે ને.
આવો બધું આવો તો ઓલ ઇન્ડિયન બજાર નહીં હોય એવું બજાર અમારું.
હા ચલો
70 રૂપિયા ઠેલાનો મેન્ટેનન્સ આવ્યો ભાઈ ખર્ચો.
ઓકે.
ઓકે.
તો હા કાકા ઉભા રહો ઉભા રહો. તો 70 રૂપિયા ચેનો ના થયા મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું. ગોવાજી શૈલેષભાઈ નહીં તો શૈલેષભાઈ નહીં મળીએ મિત્રો.
હા.
ઓકે ચલો તા.
બોલો ગોવાજી.
હા શૈલેષભાઈ, ગુડ મોર્નિંગ.
ગોવાજી, એવું લાયા નવું?
નવ નવ હાલ તો કશું લાયા નહીં. આ તમારો સુધારો ઉધારો જોવા આયા છે.
હા,
આ તમારું
શૈલેષભાઈ ખુશ થઈ ગયા ગોવાજીને જોઈને, નહીં શૈલેષભાઈ?
ખુશ થઈ ગયા.
ગોવાજી વગર મજા ના આવે યાર.
હા, અને ગોવાજીને હવે અટાણું લેવાનું, વહી લેવાનું, બરોબર?
હે, બરોબર.
ઘર
હવે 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 કે વહી ચાલુ કરી દઈએ.
અમાર થોડો પેલા દાદાનો વિડીયો લેજો.
દાદાને વય બોલાવજો.
એ દાદા,
હા, તો છે.
કોક કોક બોલો કાકા, બે શબ્દો બોલો હારા.
પછી બોલાવું શું બોલાવું?
બોલું પણ.
હા, જય ગોગા બાપા. હેડો, જય ગોગા બાપા.
જય ગોગા બાપા, જય ગોગા બાપા.
હા, બધા મિત્રોને એમ કયો.
બધા મિત્રોને જય ગોગા બાપા.
હા, ગોવાજીને અટાણું લેવાનું હોય શૈલેષભાઈ, બરોબર?
ગોવાજી નાલ દઈએ, ઓર્ડર કરો.
એટલે
પાછા શું કહેતા હતા ખબર?
હા,
સગડો તો છે કે આપણે ગાડીમાં? હા,
કઈ જવું જોઈએ
અરે ડાલુ મંગાવી દો પિકઅપ.
ડાલુ લાગશે પિકઅપ.
ના નહીં ચાલે, ગાડી લેવા મોટી મોટી ગાડી મગાવો.
ત્યાં, એ તો લીધા પછી ખબર પડે,
હા, પછી ડાલુ વાળું કરી ખબર માલ ગાડી નીકળે છે આપણો.
એમાં લેવરાઈ દઈએ.
એ કન્ટેનર બોલાવીએ, બરાબર?
હા, ગોવાજીને લેવાનું હો, થોડી વાર લાગશે, પછી બિલ બતાવીએ છીએ એટલું બનાવી શૈલેષભાઈ, બરોબર? અંદર બિલ બતાવીએ ને તો વ્યાજબી ભાવ ગણી ને, એટલે બિલ બતાવીએ તમને. ઓકે ગોવાજી?
ઓકે, પાકા પાયે.
તુવેર દાળ.
જો, તુવરદાળ 6 કિલો, પછી સાબુ 12, ટોપરું ખમણ 1 કિલો, ટોસ 2 અને સોજી 500 ગ્રામ અને બેસન તમારે રહી ગયું હાલ દીધું, બરોબર?
ઓકે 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 ઓકે. બેસન આવી ગયું. દાળ
ગોવાજી, આજ બિલ બહુ નહીં બને.
કેટલું બન્યું? થોડું જ લેવાનું હતું.
ત્યાં ચાર દાડાની.
1240.
હા હા, બહુ થઈ ગયું.
આ એક એક દાડાનો આખો ધંધો આલવાનો થાય આપણે, અને બહુ બિલ બન્યું નહીં એમ કી શેઠ શૈલેષભાઈ, બોલો.
હા, શું કહેવાનું કે શૈલેષભાઈ?
તારું બિલ બનવું જો મિનિમમ 3000.
એટલો તો વકરોય નહીં અમારો. બધું લઈ લીધું મિત્રો. હવે ગોવાજીને લેવાનું ઘરનું અટાણું એ લઈ લઈએ. ઓકે, તો બન્યા રહેજો.
ઓકે, આજના નવા બ્લોકમાં શૈલેષભાઈ તો આજ છીએ.
હા,
હજુ કોઈ ભૂલ ચૂક હોય લેવી દેવી.
લે
આ કચડી લાયા જો સારામાં ઓરિજિનલ.
કચરી કચરી મસ્ત લાગે.
હા, સ્પેશિયલ લખ્યું રજવાડી એટલે કહું. હટાવી લીધું હોય, જોયું નહીં 3 મહિના વગર.
શૈલેષભાઈ નું આમ લમણો નહીં કરવાનો ને?
ના, 3 મહિના વગર આવું નહીં આવે. આવે તો આવું જ નહીં શૈલેષભાઈ બિલ બિલ હાલવા.
ભલે શૈલેષભાઈ હોમાં આવી.
હા, આ ગાડી કહેતા હતા ને કટુ ના ભરવાની બુડો.
હે, ભલે શૈલેષભાઈ. ગોવાજી,
ના બોલાય, આપવું નહીં એવું ના બોલાય યાર.
કાટું ના ભરવાનું, બુડો કરવાનું કે.
એ ગોવાજી, ભલે શૈલેષભાઈ હોમાં આવી.
હા હા, 3 મહિના.
કટુ કટુ કે ગાડી કહેતા હતા ને કટુ ચમ ભરવાની અડધું?
આ તો માપનું માલ નહીં હોય ગાય કાતે ઉપર એટલું લીધું. હમણાં ગાડીઓ કરતા હશે, રિક્ષા કરવી,
ટરબાની વાત કરતા હતા એમ.
ટરબા ટરબા ગોતતા હતા હમણાં, લઈ લેવાના
સગવડ કરવો.
ટરબાલા છે નહીં એટલે.
હતા.
માલ હાથે નહીં એટલે હડા ઉતરેણ ઉપર કરીશું.
ના ના,
હા,
માલ આવે તો આજુ બપોરે એમ કે બપોરે આવી ગયું.
ટરબા છે નહીં. એ
આવો
તો મિત્રો જઈએ ઘર બાજુ હવે,
ગોવાજી, ટરબા છે.
હાડો નીકળીએ તાણ.
લઈ લીધું. હા, હેડો મેલ દે,
કટુ બતાવો.
આ કટુ જોઈ લો ખાલી.
હેડો કટુ બતાવી દે.
250 ગ્રામ લઈને હેડ્યા.
ઘરનું બોલાવો.
કન્નન ફોલાવાની વાત આ તો લહન રહી ગયું પાહુ.
એ શૈલેષભાઈ લહાન રહી ગયું યાર.
જો
ટેકાઓ ટેકાઓ ટેકો. આ કૂતરો થયો તો ખાવો.
કેટલું કેટલું? 500
500 કજે, 500 કજે, વાંધો નહીં તો.
500 લહન કરી દેવાડો, રહી ગયું ગોવાજી, લઈ લઈએ મિત્રો.
ઓના કંપની ફોલ્ટ આવશે ઘેરથી.
હા હા,
તો પેલા પેલા એને જ નાખવાનું. આના આગળ યાર છે તો પેલું
તારા બીજું મટીરિયલ જશે અંદર નહીં, વઘાર પછી બાકી.
વાત આજે નહીં કાકા, વઘાર વગર તો ના જ મિલાવે.
હા, વાત આવી.
તો કાકા ખુશ થઈ ગયા, જો કાકા ખુશ.
કાકા ખુશ થઈ ગયા.
લે હાલો તને લઈ લઈએ ને. રસ પીવાનો શેરડીનો?
હા સરસ.
અરે ઠરી જશું યાર.
શેરડી ના, ડોક્ટરે કીધું કે જ્યુસ ઉપર રહો, બીમાર રસ પીવો મસાલા
હા રસ જ પીવાનો.
ગોવાજી, કડીઓ લેવી?
વગર.
કડીઓ હારી હે.
લાવો ના કરી બોલ્યો.
હવે હાલ દે,
આ ગોવા જો સસ્તું હાલી જ દેવાનું, બધું મટીરિયલ હવે જતું જ રહે
સસ્તું
હા,
કાકા ભાઈ.
સસ્તું હોય પેલું.
એક કરી લે.
સસ્તું હોય પેલું હાલવાનું એટલે અમે થોડા વધારે જીવીએ.
હા સાચી વાત,
ભાડે મારું ખાઈએ ને તો અટક ને બટકની બીક લાગે. અમે કશું થાય નહીં, અટક જ ના.
હા સાચી વાત. ચલો તા હેડ શું ગોજ લે
હા હવે નીકળવાનું કરીએ. શૈલેષભાઈ કહેવા નહીં કે તમે જો હોય આ કિલો ટોચ ભરાવશે કાંટા વાતો કરાય કરાય.
ના, શૈલેષભાઈ નહીં કે
ચલો કાકા નીકળીએ બરાબર.
હવે નીકળો નીકળો.
બરાબર.
પકડાવું કે?
ના ના મજૂર કરીએ આગળથી એટલે.
સારું હેડો તા. ચલો જઈએ તાણ મિત્રો. એટલે છોકરો એ શેરડી કા રસ
હા, હવે
તો બના દો, દો દો.
ઉપલા दो बना देना।
હા
ले एक
બે બે
ले एक अभी रख दे।
મસ્ત બનાવ્યો મિત્રો. એટલે હેડો કા એ આ બાજુ
બાબા 2.5 કિલો નો, એ 2.5 કિલો નો બાબા.
રસ આલો ભાઈ, રસ આલો. કેવો હ પીજો. હા ગોવાજી ગાય ગાય ઢોળ્યો, ચેક કરીને કે હેડો.
થોડા કિલો પીવા દે. પણ કીધા જેવો ને એ કોલ્હાપુરની શેરડી હે. ચાલો પાછા જેવો બનાવ.
મસ્ત બનાવ્યો.
મસ્ત મસ્ત.
તો મિત્રો ઘરે આવી ગયા છીએ, સામાન બધો લાવી દીધો. બધો જોઈ શકો છો કેટલો બધો સામાન હોય પડ્યો. આ રીતના પડ્યો સામાન. અને ભરવા માટે પવાલીઓ આપણે પછી લાવવાની થશે જાણતાની. પૌવા, દાળ અને ચોખા ને બધું ભરવા પવાલી લાવવી પડશે ત્રણ મોટી મોટી, એ પછી લાવી દઈશું મિત્રો. અમૂર્તિ જગ્યા ને બધું ભરાઈ ગયું મિત્રો. તો આસ્તા આસ્તા પવાલીઓ લાવીશું. અમારે ઘેરથી એ ઘંટી ઢોવી, જો ખીરું પીસી દીધું હ. મહેનત તો ફૂલ લાગે હો આમાં. શું કેવું લે?
તો લાગત છે.
હા, મજૂરીના પૈસા, મહેનત વના કોઈ નહીં.
મહેનત વગર કોઈ નહીં.
મહેનત પૂરેપૂરી લાગાવવામાં મિત્રો.
બેઠા અત્યારે ઘરે બેઠા બેઠા ખાધું.
અત્યાર સુધી બેઠા બેઠા ખાધું, હવે મહેનત કરવાની, સાચી વાત. તો ખીરું પીસી દીધું મિત્રો. સંભાર બનાવવાનો હો, સંભારનો મસાલો બનાવવાનો, પછી સંભાર બનાવવાનો. પછી જેમ જેમ ટાઈમ મળે એમ રવિવારે સેટિંગ કરી અને પછી કરીશું સેટિંગ મિત્રો. એવું કે સંભારનો વિડીયો, સંભારનો મસાલો કેવી રીતે બનાવવાનો, હાલ ટાઈમ નહીં. હાલ આ બધું સેટઅપ કરવાનું હો, એટલે એ કરી દઈએ. ઓકે.